મારા અને તમારા જીવનની અંદર અનેકવિધ પ્રશ્નો આવતા હોય, પરંતુ એ પ્રશ્નોના નિરાકરણ માટે આપણે આપણો શાંત સ્વભાવ હર હંમેશ માટે રાખવો. જીવનની અંદર જે જે લોકો સુખ પામ્યા છે એને સ્વભાવ શાંત રાખ્યો. સ્વભાવ જેટલો શાંત હશે, સ્વભાવ જેટલો નમ્ર હશે, એટલું વધારે સુખ જીવનમાં વધશે, વધશે, વધશે. આજે લોકો માનસિક સુખ માટે રાત્રિ દિવસ મહેનત કરી રહ્યા છે, પરંતુ માનસિક સુખ નથી મળતું. એમનું જો કોઈ એક કારણ હોય મોટામાં મોટું, તો આપણો તેજ સ્વભાવ, આપણો શાંત સ્વભાવ થાય એવા પુરુષોનો યોગ કરવો, આપણો સ્વભાવ શાંત થાય એવા સંતોના ચરણોમાં રહેવું. કારણ કે જેટલા સંતોના ચરણોમાં આપણે નિમગ્ન રહીશું તો આપણને રોકશે, ટોકશે અને આપણો સ્વભાવ શાંત થાય. અને સ્વભાવ શાંત થઈ જાય ને તો દુનિયાના બધા જ સુખો આપણને આપોઆપ અહેસાસ થવા લાગશે કે આપણે સુખી કેમ છીએ. માનસિક રીતે સુખી થવા માટે સારા સારા પુસ્તકોનું વાંચન કરવું, સારા સારા પુસ્તકોના યોગમાં રહેવું, સારા સારા પુસ્તકોને ડેઇલી રૂટીનના મિત્રો બનાવવા. આ બધું આપણા શાંત સ્વભાવ માટે બહુ કિંમતી અને વૈભવશાળી છે. કારણ કે સ્વભાવ શાંત હશે તો દુનિયા આખી, પ્રકૃતિ આખી, ભગવાને બનાવેલી હર કોઈ ચીજ આપણને ગમશે. આ ગમવાની પાછળનું એક જ જો કોઈ કારણ હોય તો આપણો શાંત સ્વભાવ. આપણે એટલું બધું ઉગ્ર બનવાની ક્યાં જીવનમાં જરૂર આવે, જે શાંત સ્વભાવથી કામ પતી જતું હોય તો. માટે શાંત સ્વભાવ બને એવા પ્રયત્નો રાત્રિ દિવસ કરવા. એક દિવસ, બે દિવસ, અઠવાડિયું કે મહિનો કે વર્ષ નહીં, શાંત સ્વભાવ માટે વર્ષો સુધી મહેનત કરી રાખવી તો પરમાત્મા આપણી ઉપર વિશેષ રાજી થાય. કારણ કે આપણે તો એ શાંત સ્વભાવથી સુખી થઈએ, પરંતુ આપણા યોગમાં આવેલા અનેકને આપણે સુખી કરીએ. અનેક જ્યારે સુખી થાય ને ત્યારે બહુ આનંદ આવતો હોય પરમાત્માને અને આ ધરતી ઉપર સારા સારા રહેલા માણસોને, પોઝિટિવ માણસોને. કારણ કે શાંત સ્વભાવ છે એ જ આપણા જીવનનું મોટામાં મોટું ઘરેણું છે. જેટલો સ્વભાવ શાંત હશે એટલી દુનિયા આપણને ખુશ દેખાશે, આપણે પોતે ખુશ હશું અને આપણો સમાજ, આપણો પરિવાર, આપણું ઘર, આપણું ગામ, તાલુકો, જિલ્લો એટલા જ બધા આપણાથી ખુશ થશે. કારણ કે શાંત સ્વભાવ છે ને આ જગતની અંદર મોટામાં મોટી કિંમતીમાં કિંમતી મૂડી છે, કિંમતીમાં કિંમતી મૂડી છે, એની તોલે કોઈ શક્તિ ના આવી શકે. એવો શાંત સ્વભાવ, સરળ સ્વભાવ કરતા રહેવું ભાઈ.